ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ રાહત પેકેજની જાહેરાત કરી છે. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે અનેક જિલ્લાઓમાં પાકને થયેલ ભારે નુકસાન પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોના હિતમાં ત્વરિત અને ઉદાર નિર્ણય લીધો છે. રાજ્યના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ માહિતી આપી છે કે અગાઉ જાહેર કરાયેલા રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડના રાહત પેકેજમાં સુધારો કરીને હવે પિયત તથા બિન પિયત જમીન ધરાવતા ખેડૂતોને એક સરખો ધોરણે સહાય આપવામાં આવશે. આ માટે સરકાર દ્વારા વધારાના એકસો ને નેવું કરોડની ફાળવણી કરવામાં આવી છે, જેના કારણે કુલ પેકેજની રકમ હવે રૂપિયા એક હજાર એકસો ને સાડત્રીસ કરોડ સુધી પહોંચી ગઈ છે. તે ઉપરાંત તાજેતરમાં રાજ્ય સરકારે જાહેર કરેલા દસ હજાર કરોડના વધારાના પેકેજ સાથે મળીને ગુજરાતના કમોસમી વરસાદથી પ્રભાવિત ખેડૂતોને કુલ અગિયાર હજાર એકસો ને સાડત્રીસ કરોડની સહાય મળશે. વાઘાણીએ જણાવ્યું કે આ પેકેજ ગુજરાતના ધરતીપુત્રો માટે એક વરદાન સમાન છે. મુખ્યમંત્રીના સંવેદનશીલ અને પ્રોફોર્મર અભિગમની ખેડૂતોને ફરી ખેતીમાં ઊભા થવા માટે શક્તિ અને મનોબળ મળશે.
ખૂબ ઝડપથી થશે. હું આપને ધ્યાને મૂકું કે દિવાળીના દિવસે વાવ થરાદનું પેકેજ જાહેર થયું, આઠ દિવસની રજા હતી, પછી દસ દિવસ આઠ દસ દિવસ છૂટક છૂટક બધી જગ્યાએ વરસાદ આવ્યો. હું બોલી લઉં, એ પછી આટલા દિવસની અંદર આ નિર્ણય મુખ્યમંત્રી શ્રીના કમિટમેન્ટથી થઈ શકે. અને એ જ પ્રકારે હવે તમે દસ કહો છો, પણ હું ઉમેરજો, મેં આંકડો કદાચ તમને આપ્યો છે અગિયાર હજાર અગિયાર હજાર એકસો ને સાડત્રીસ કરોડ રૂપિયાનું માતબર. અને હું હજી કહું છું કે આ અમારો ભાવ છે, અમારી ફરજ છે, અમે ક્યારેય ખેડૂત ઉપર ઉપકાર કરતા નથી અને આ ભાવ પણ નથી અને રાજનીતિ પણ કરતા નથી. મને એવું લાગે છે કે આપણા જેવા પ્રબુદ્ધ પત્રકાર મિત્રો ગઈકાલે ફોર્મ ભરાવાનું શરૂ થયું છે. ના, હું કોઈ કોઈની ટીકા નથી કરતો, પ્લીઝ, પણ હું ધ્યાન દોરું છું કે ગઈકાલે ફોર્મ ભરવાનું છે. આ પણ ભૂતકાળમાં ક્યારે થયું, કેટલા સમયે થયું? કોંગ્રેસ અને અન્યની સરકારો પણ અન્ય રાજ્યમાં છે.